નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં હું ભૂમિ આપનું સ્વાગત કરું છું. વડોદરા શહેરમાં લકડીપુર કોંગ્રેસ સમિતિની કાયૅલય ખાતે યૂગ ઇન્ડિયા કે બોલ પ્રોગ્રામ અંતર્ગત પત્રકાર પરિષદ આયોજન કરવામાં આવ્યું હતું. આ યંગ ઇન્ડિયા કે બોલ લોન્ચિંગ આજે પત્રકાર પરિષદમાં પોસ્ટર લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આગળ આ પત્રકાર પરિષદમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા અને વડોદરા યુવા કોંગ્રેસના પ્રવક્તા ફાલ્ગુન સોરઠિયાની મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
આશીષ કોટડિયા, રાષ્ટ્રીય પ્રવક્તા, ભારતીય યુવા કોંગ્રેસ, પ્રભારી, આસામ રાજ્ય. આજે વડોદરા કોંગ્રેસ ઓફિસ ખાતે આધિકારિક રૂપથી ભારતીય યુવા કોંગ્રેસ દ્વારા અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજીના તત્વાધાનમાં એમના આદેશ પ્રમાણે આ કાર્યક્રમનું લોન્ચ કરવામાં આવ્યું છે, યંગ ઇન્ડિયા કે બોલ સિઝન 5. રાહુલ ગાંધીજીની એક વિચારધારા કે જે દેશનો યુવા, જેમનું કોઈ રાજનીતિક બેકગ્રાઉન્ડ ના હોય, જો એ રાજનીતિમાં પોતાની ભાગીદારી કરવા માંગતો હોય તો એ આઈવાયસીના આધિકારિક એપ્લિકેશનથી પોતાનું રજિસ્ટ્રેશન કરાવે, 1 મિનિટનો વીડિયો મોકલે અને ત્યારબાદ તેમને પ્રવક્તા બનાવવામાં આવશે. રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય યુવા કોંગ્રેસ ઉદય ભાનુ છીબના નેતૃત્વમાં આ યંગ ઇન્ડિયા કે બોલ સિઝન 5 કાર્યક્રમને આધિકારિક રૂપથી લોન્ચ કરવામાં આવ્યો છે. પ્રથમ સ્તરે જિલ્લા સ્તર પર, દ્વિતીય સ્તરે પ્રાદેશિક સ્તર પર અને તૃતીય સ્તરે રાષ્ટ્રીય સ્તર પર આ પ્રતિયોગિતાઓ આયોજિત કરવામાં આવશે. જે જે દેશના યુવાઓ આમાંથી શોર્ટલિસ્ટેડ થશે, ચયનિત થશે, તેમને ભારતીય યુવા કોંગ્રેસ આધિકારિક રૂપથી જિલ્લા પ્રવક્તા, પ્રાદેશિક પ્રવક્તા અને રાષ્ટ્રીય પ્રવક્તાની નિમણૂક કરવામાં આવશે. તો આ ઉદ્દેશ્ય છે રાહુલ ગાંધીજીનો કે દેશના દલિતો, દેશના પીછડા, આદિવાસીઓ, જનજાતિ સમુદાય અને વિશેષ રૂપથી મહિલા સમુદાયની ભારતીય યુવા કોંગ્રેસમાં ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે આ એક વિચાર શ્રેણીને અમે ક્રિયાન્વિત કરવા જઈ રહ્યા છીએ. પાછળના 4 સિઝનના કાર્યક્રમો અમે અમારા પૂર્વ અધ્યક્ષ શ્રી બીવી શ્રીનિવાસજીના નેતૃત્વમાં પૂર્ણ કર્યા. હવે સિઝન 5 બડા બૃહદ સ્તર પર અને ભીમકાય સ્તર પર આયોજિત થવા જઈ રહ્યું છે કે જેમનું તત્વાધાન છે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ઉદયભાનુ છીબજી અને ગુજરાત યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમાજીના નેતૃત્વમાં આ કાર્યક્રમની અમે રૂપરેખા ક્રિયાન્વિત કરશું. ઉદ્દેશ્ય એક જ છે, લોકતંત્રને બચાવવું, સંવિધાનને બચાવવું અને લોકતંત્રને સશક્ત કરીને આપણી કાર્ય પ્રણાલીને કે કયા પ્રમાણે ક્રિયાન્વિત કરવી. તો આ ઉદ્દેશ્યની વિચારધારા જોડે અમે યંગ ઇન્ડિયા કે બોલ સિઝન 5 લોન્ચ કર્યું.
મારું નામ ફાલ્ગુન સોરઠિયા, પ્રવક્તા, વડોદરા શહેર યુથ કોંગ્રેસ. વડોદરા ખાતે કોંગ્રેસ ઓફિસ પર અમે આ કેમ્પેનિંગ યંગ ઇન્ડિયા કે બોલ, જે અમારા રાષ્ટ્રીય યુથ કોંગ્રેસ દ્વારા જે પ્રોગ્રામ એક લોન્ચ કરવામાં આવ્યો છે, એનું આજે અમે આ લોન્ચિંગ કરી રહ્યા છીએ. આ લોન્ચિંગની અંદર જે કોઈ વડોદરાના કે વડોદરા શહેર જિલ્લાના યુવાનો, વિદ્યાર્થીઓ ભાગ લેવા માંગતા હોય તે અમારી આઈવાયસી એપ્લિકેશન ઉપર જાય અને ત્યાં લિંક આપવામાં આવી છે અને આ લિંક અત્યારે ચાલુ થઈ ગઈ છે. તેના ઉપર જઈ અને એમનું રજિસ્ટ્રેશન કરાવે, એની સાથે એમનો 1 મિનિટનો નાનો એક વીડિયો બનાવે અને એ અપલોડ કરે, ત્યારથી એમનું રજિસ્ટ્રેશન થઈ જશે. એ રજિસ્ટ્રેશન થયા પછી એમને શોર્ટ લિસ્ટેડ કરવામાં આવશે. તે બાદ તેમને રાજ્ય સ્તરે અને નેશનલ સ્તરે એ લોકોને આગળ મોકલવામાં આવશે અને જે લોકો સારું પ્રદર્શન કરશે અને જે લોકો સારું બોલશે એ લોકોને પ્રવક્તા બનાવવામાં આવશે. વિડીયોમાં એ લોકો રાષ્ટ્રીય સ્તરના હોય કે લોકલ સ્તરના હોય, કોઈ બી મુદ્દા ઉઠાવી શકે છે, જેમ કે બેરોજગારી છે, નશેબાજી છે, પછી શોષણો છે, વિદ્યાર્થીઓની સ્કોલરશીપો નથી આવતી, એ લોકોએ ગ્રાન્ટેડ સ્કોલરશીપો બંધ કરી દીધી છે અને બધા તમામ મુદ્દાઓ એ લોકો ઉઠાવી શકે છે. કોઈ બી મુદ્દા એવું નથી કે એનામાં આપણે બકાત રાખ્યા છે. એનું રજિસ્ટ્રેશન અમારી યુથ કોંગ્રેસની ઓફિશિયલ એપ્લિકેશન છે, એના ઉપર જઈને કરવાનું રહેશે. અમારી એપ્લિકેશનનું નામ છે વિથ આઈવાયસી. એના ઉપર જવાનું રહેશે અને એના ઉપર જ તે અમારું એક મોટું નોટિફિકેશન આવી રહ્યું છે અને એક આખું બેનર જ આવી રહ્યું છે. એના પર ક્લિક કરશે એટલે લિંક ડાયરેક્ટ ખુલી જશે અને ત્યાં આગળ જઈને એમની ડિટેલ ફિલ કરી શકે છે, એમનું નામ, નંબર, એમનું એડ્રેસ, ઈમેલ આઈડી બધું. અને પછી એક એ નાનો શોર્ટ વીડિયો ત્યાં બનાવવાનો રહેશે અને એમને અપલોડ કરવાનો રહેશે.
કેટલા રાજ્યમાં?
તમામ રાજ્યોમાં સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને તમામે તમામ જિલ્લાઓની અંદર બી આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
જી, આપનું.